U T T છ્યાસીમી આંતરરાજ્ય જુનિયર અને યુવા રાષ્ટ્રીય ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપ બે હજાર પચીસની આવતીકાલથી વડોદરા શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતેથી શરૂઆત થશે, જેમાં એક હજાર પચાસથી વધુ વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. આ ચેમ્પિયનશિપ અંગે વધુ માહિતી વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને ટીટીએબીના પ્રમુખ જયાબેન ઠક્કર દ્વારા આપવામાં આવી હતી. પ્રેસ કોન્ફરન્સનું લક્ષ્મીવિલાસ પેલેસ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડાના તારીખ ત્રણ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન વડોદરા ખાતે સૌથી પ્રતિષ્ઠિત યુટીટી છ્યાસીમી Interstate Junior and Youth National Table Tennis Championship બે હજાર ચોવીસનું આયોજન કરવા માટે Table Tennis Federation of India અને Gujarat State Table Tennis Association, Sports Authority of ગુજરાતના સક્રિય સમર્થન સાથે સન્માન આપવામાં આવ્યું છે. ટીટીએબીની સ્થાપના નવેમ્બર ઓગણીસો ને સિત્યોતેરમાં કરવામાં આવી હતી. તેના અધિકાર ક્ષેત્રમાં માત્ર રાજ્ય સ્તરે જ નહીં, પરંતુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ગણનાપાત્ર બળ બનાવવા માટે ટેબલ ટેનિસને પ્રોત્સાહન આપવા અને તેને લોકપ્રિય બનાવવાના ઉદ્દેશ સાથે સમગ્ર દેશમાં ફેલાયેલા ટીટીએફઆઈ સંલગ્ન રાજ્યો, યુનિટો, યુટીએસના કુલ સાતસો ખેલાડીઓ અને સો અધિકારીઓ ચેમ્પિયનશિપમાં ભાગ લેશે. ઇવેન્ટ્સનો ઉદ્દેશ શાળાઓમાં રમતનો આધાર વધારવાનો અને ભાવિ ચેમ્પિયન્સ માટે પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. આજ રોજ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, જયાબેન ઠક્કર, પૂર્વ સાંસદ વડોદરા અને ઉપપ્રમુખ ટીટીએબી, ટીટીએબીના પ્રમુખ અને ઓર્ગેનાઇઝેશન કમિટીના chairperson Kamlesh Mehta, Secretary General, Table Tennis Federation of India, Kalpesh Thakkar, Organisation Secretary તથા ગણેશન અય્યર, કોમ્પિટિશન મેનેજર તેમજ તમામ ટેકનિશિયન અને અન્ય વિગતો મીડિયાને આપવામાં આવી હતી.
ટીટી એટી સિક્સ જુનિયર અને Youth National Table Tennis Championship જે બરોડામાં યોજાઈ રહી છે થર્ડ જાન્યુઆરીથી ઇલેવન્થ જાન્યુઆરી, એના માટે ગુજરાત Government, S A G, Sports Authority of India, Ministry of Youth Affairs and Sports, T T A B, Gujarat State Table Tennis Association, આ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા આપણે જોશું કે એક હજારથી વધારે ખેલાડીઓ, યંગ ફ્યુચર સ્ટાર્સ આવ્યા છે અને એ લોકો અ, આપણા સ્ટાર્સ છે, એટલે તે બધાને આમંત્રણ છે કે આવીને જોએ. અને આ કોમ્પિટિશન એટલે one of the best competitions ગણાય છે. અને આ એક સિલેક્શન ટુર્નામેન્ટ પણ છે, એટલે ઇન્ડિયન ટીમનું પણ સિલેક્શન આ અહીંયા જે પ્લેયર્સનું પરફોર્મન્સ થાય, એમને પોઈન્ટ મળે એના પ્રમાણે થાય છે. અને અહીંયાનો જે ડ્રો ને બધું છે, કાલે થશે, આજે રા- સાંજે થશે, એ એબ્સોલ્યુટલી ઓપન ડ્રો થાય છે. એટલે એમાં એ આપણે એમ કહી શકીએ કે એકદમ પારદર્શિતા આપણે કરીએ છીએ. અને wishing you all a happy new year.
Sir, eighty six Interstate Junior and Youth National Table Tennis ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે.
Vadodara જે સંસ્કારી નગરી સાથે રમતગમતની પણ નગરી તરીકે મહારાજા સયાજીરાવ ગાયકવાડજીએ જેમનું સંકલ્પ કર્યો હતો અને એ સંકલ્પને ક્રિકેટ તો છે જ, હમણાં જ આપણે ફરી ઇન્ટરનેશનલ ક્રિકેટ ટુર્નામેન્ટ આપણે જોઈ, પણ ક્રિકેટ એસોસિએશનની સાથે સાથે ટેબલ ટેનિસ એસોસિએશન જે વડોદરાનું છે એ પણ ખૂબ સારું કાર્ય કરી રહ્યું છે. જ્યારે સમગ્ર ભારત બે હજાર છત્રીસના ઓલિમ્પિકની તૈયારી કરી રહ્યું છે ત્યારે વડોદરામાં ટેબલ ટેનિસના સારામાં સારા ટુર્નામેન્ટ્સ આવે એ માટેના પ્રયત્ન ટીટીએબી દ્વારા કરવામાં આવી રહ્યા છે. આપણા પૂર્વ સાંસદ અને ટીટીએબીના પ્રેસિડેન્ટ જયાબેન, સેક્રેટરી કલ્પેશભાઈ અને સમગ્ર એમની ટીમ દ્વારા આવનારા ત્રણ મહિનાની અંદર ત્રણ મોટા ટુર્નામેન્ટ્સ આવી રહ્યા છે અને એની પહેલી ટુર્નામેન્ટ કે જે આપણી યુટીટી જુનિયર નેશનલ ચેમ્પિયનશિપના આયોજનની આ પત્રકાર વાર્તામાં તમામ આપણા દેશના રાજ્યોમાંથી પ્લેયર્સ આવવાના છે અને મોટી સંખ્યામાં જે જે ડ્રોની પણ પદ્ધતિ થવાની છે એ પણ ખૂબ જ પારદર્શી પદ્ધતિથી એ ડ્રો થવાનો છે અને વધારેમાં વધારે લોકો વડોદરાને વડોદરામાં પધારીને વડોદરા ખાતે રમતગમતનું આ એક મજા માણવાના છે. ત્યારે હું સમગ્ર વડોદરાવાસીઓને પણ આ સમગ્ર આયોજનમાં જોડાવા માટે અને આ ખૂબ જ સુંદર મજાના આ રમતગમતના ટુર્નામેન્ટને વિટનેસ કરવા માટે આમંત્રિત કરું છું.
U T T led eighty six championship ટુર્નામેન્ટનું આયોજન વડોદરા ખાતે બહુ જ આનંદ, ઉત્સાહ અને ગૌરવ લેવા જેવો પ્રસંગ વડોદરાના આંગણે છે અને એમાં એક હજાર પચાસ જેટલા પ્લેયર્સે ભાગ લીધો છે અને દસ દિવસ આ ઇવેન્ટ ચાલવાનો છે. તો એની અંદર ખૂબ પારદર્શિતાથી બાળકોને એનરોલમેન્ટ મળે, સારી રીતે રમે અને જીતે અને નામ રોશન કરે એમનું, એમના પરિવારનું, સ્ટેટનું અને નેશનનું, એવી શુભકામના પણ આપું છું. અને વડોદરાનું ટીટીએબી એસોસિએશન, જેની અધ્યક્ષતા હું કરું છું, I am very happy and lucky to say કે મારી ટીમ બહુ જ સારી છે અને એમાં આપણને બધાનો સહયોગ, એટલે આપણા જે સ્પોન્સરર્સ છે એમનો પણ મળતો રહે છે. કમલેશભાઈ એટ ટાઈમ અર્જુન એવોર્ડી અને એનો જીવ એની અંદર રહેલો છે એવા કમલેશ મહેતા સાહેબ, અમારા ગણેશનજી, અમારા કોચશ્રી અને હેમાંગભાઈ, સોને પે સુહાગા કે સ્પોર્ટ્સને કેવી રીતે આગળ વધારવું, ક્યાં ક્યાં શું તકલીફો છે, વાત કરતાની સાથે એમણે પેરા ફ્રેન્ડલી સમા સ્ટેડિયમના અંદર સરસ મજાની સુવિધાઓ ઊભી કરી છે. જોવાલાયક, સમજવા લાયક પણ છે. એટલે જ્યાં મન હોય તો માળવે જવાય અને પૂછતા પૂછતા પૂના પહોંચાય, પણ આ બધું જ આપણને એક જગ્યાએ મળે એ વડોદરા છે. અને બધાનો આપણા પર ખૂબ શું કહેવાય, વિશ્વાસ છે, એ વિશ્વાસ જીવંત રહે એવા પ્રયત્ન અમે હંમેશા કરતા રહીશું. Happy New Year to all of you.